તો બધાને રામ રામ ના જય દ્વારકાધીશ. બધા મિત્રોને કેમ છે? બધા મજામાં જઈશું? મારા બ્લોગ જોતા હોય બધા મજામાં આવીએ. અને ભાઈ આપણે હે ને જો ભાઈ અહીંયા હે ને બાપુ આપણે હે ને ગાડી હાકે હે ને ફરવા જવાનું હે, બરાબર. આજ તા રખડી આજે આપણે રાજુ બાપાની જવાનું હે, બરાબર. હાલો જઈ રાજુ બાપાની. અને જો અહીં બાપુ ગાડી હાકે. બાપુ રામ રામ. અને ભાઈ આપણે ગાડી હાલે હે મસ્ત મજાની. અને જો ભાઈ મારા રસ્તો પકડી લીધો હે, બરાબર. અને હવે કઈ વડામાં બધા આવે છે તો પછી આપણે જઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાજુ બાપાની જાઉં તો હાલો જઈ હવે રાજુ બાપાની.
બાપાની વાર નથી ભેગા જઈ.
હા ઈ બે ભાઈ હાલો ને આપણે જો અહીં બધા બેઠા હે વાડ હે, બરાબર. અહીં વાડમાં આવ્યા હતા, બરાબર. અને હવે હે ને જવાનો ટાઈમ થઈ ગયો અને બાપુની ગાડી મેળવી લીધી છે. અને હવે હે ને આ ખોલવાનું હે. હાલો તો હવે બેસી જાય અને ગાડી એકદમ ઠરે હે, બરાબર. મજા આવી ગઈ આમ. હાલો તો હવે એને જમી લીધું હે ભાઈ. અને જમીન પછી હવે ઘડીક વાર બેઠા હતા, બરાબર. અને હવે જવાનો ટાઈમ થઈ ગયો હે કા બાબુ? અને હવે જાઉં ઘરે. રાજુ બાપા ત્યાં જવાનું છે હજી, તો ત્યાં જાઉં પછી તમને દેખાડીશ. ભાઈ આપણે રેન્જ પરથી નીકળી ગયા હે, બરાબર, ફાઇનલી. અને જો ભાઈ આપણો ફોટો પણ આ ટીવીમાં બતાવવા માંડ્યો હે. અને બાપુ કેમ છે, મજામાં ને?
નથી કામ.
અને તો વડામાં રેન્જ પર કેવું મજા આવી?
મજા જ આવે ને ડુંગળી.
અને હવે હે ને વડામાં રહ્યા હે એટલે હેડીને રસ પીવો હોય, બરાબર. તો હવે આપણે હે ને હેડીને રસ પીવું ને વડામાં માનતા રાખવું પડે, બરાબર. હાલો હવે અહીં ક્યાંક હેડીને રસ આડો આવે તો એ પી લાઈન. બાપુ દાંત કાઢે છે. બાપુ કેવા દાંત કાઢે હો? વડામાં વડામાં તો વાહ જો વધારે દાંત કાઢે, બરાબર.
મારા મૂળ કાઢી દેજો અહીંયા રસના.
કિના મૂલ?
મારો ને બેનનું.
તો બાપુ એમ કહે કે મારું ભાડું રહ્યું કે
એનું ભાડું ઘેર જઈને દઈ દે.
કેટલું ભાડું થાય વડામાં?
જી થાય.
હે પાંચસો પાંચસો.
પાંચસો પાંચસો.
ઓહો, તો બાપુ કમાઈ ગયા આપણે. ઊભા થઈ ગયા ફોર વ્હીલર. વડામાં હાલો રસ પી લ્યો, પાણી પાણી પી લ્યો, રસ પી લ્યો, પાણી મૂકી દો અહીં.
રૂપિયા જ વાપરાતા.
હેડીને રસ પીધો, હેડીને રસ પીધો.
હા, પીધો.
હાલો ભાઈ આપણે હેડીને રસ પીધો. ભાઈ હોળીએ પૂગી આવ્યા. ભાઈ જો ગામના બધા આવી ગયા છે, બરાબર. અને હોળી પકડી ગઈ છે, બરાબર. ગામની જોઈ લ્યો તમે, અહીં બધા માણસો પણ આવી ગયા છે, બરાબર. હોળી પર પકડી ગઈ છે, બરાબર. તો તમે જોઈ શકતા હો. તો ભાઈ હું ને ઉમંગ ભાઈ આવી, બરાબર. ઉમંગ હાલો ભાઈ હોળી પ્રગટી ગઈ છે, બરાબર. હાલો જઈએ આગળ. તો ભાઈ અહીં હોળી પ્રગટી ગઈ છે, બરાબર. સબસ્ક્રાઇબ કરવાનું બોલી દો લાવ.
સબસ્ક્રાઇબ કરો.
ઓકે ઓકે ભાઈ હાલો.
જેનિસ ગોજિયાને સબસ્ક્રાઇબ કરો. લઈ લીધો ને કે રોકો આમ ફોન રાખ્યો તો?
લીધો લીધો. ભાઈ જો અહીંયા ને હોળી પ્રગટી ગઈ, બરાબર. બધા માણસો પણ. હીરુબેન આજ મસ્ત મજાના તૈયાર છે છે. હીરુબેન હમણાં જો જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ બોલ. હીરુબેન જો આજ મસ્ત મજાના તૈયાર છે.
એ જીગા આવે બસ.
ભાઈ વડામાં જો મોબાઈલ જોઈએ, વડામાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ બીજો દિવસ ઉગી ગયો અને હે ને હોળી બોળી પતી ગયું છે, બરાબર. અને હવે આપણે વાડીમાં ચક્કર મારવા જઈશું, બરાબર. અને જો આ વડામાં મોબાઈલ જોઈએ અટાના ફોન વડામાં. આ હું જો
કથા સાંભળો.
હા અચ્છા, હાલો તો હવે હે ને વાડીમાં ઘુમરો મારતા આવી, તો પછી મળી. જો ભાઈ વાડીમાં આપણે હાલ આપણે વાડીમાં જવું પણ હે ને પેલા જો આપણે હે ને કેરી મસ્ત મજાની હે ને અવડી અવડી થઈ ગયું છે, બરાબર. ને જો અહીં દાદા હે ને ફૂલણા તોડે છે ભગવાનને ચડાવવા માટે. જો કેરી હોય ને એવડી એવડી થઈ ગઈ હોય, જોઈ લો તમે. હા એવડી એવડી થઈ ગઈ હોય. અને જો આ કેરી કેવડી થઈ ગઈ, જો મોટી મોટી કેરી થઈ ગઈ હોય ભાઈ હવે. અને કોઈને ખાવી હોય તો આવજો, બરાબર. અને જો અહીંયા હવે આપણે અટાણ સાફ સફાઈ કરી, નકર આ ખરી પડે એકદમ ને. અને જો આમાં પાણી પીવાનું હોય. બાપુ રામ રામ. તો ભાઈ હવે હે ને આપણે અંદર જાવું અને આ મોટર ચાલુ હોય, બરાબર. અને આપણે ભીહું જો બેક લીધી હોય, બરાબર. આપણે આ ત્રણ તા હતી, બરાબર. અને જો આપણે એક આ ભેં લીધી છે અને કુંઢી નહીં, કુંઢી નહીં ને ભીલી છે આ ભી, આ ડાઈ છે ભાઈ. બ્લોગમાં આજ પહેલી વાર આવી, બરાબર. અને વિયાવાની છે, મહિનો દીની વાર છે, બરાબર. જો આ ભી છે, મારવા દોટ મૂકે છે પણ આમ કરીને સામે એટલે એ પછી મારે નહીં, બરાબર. અને હવે જરીક છે ને આપણે પો ઉપાડ લઈ, પો પો ઉપાડ લઈ આપણે જરીક પછી મળી, બરાબર. પો ઉપાડી અને પછી આપણે વાડીમાં જઈને હાલો. મસ્ત મજાનું જો આ ભેહું બાંધવાની છે બે ત્રણ દી, આમાં બે ત્રણ દી બાંધવાની છે ભેહું, એટલે આમાં ખીલા ખોલવાના છે, બરાબર. અને અહીંયા જે ગાજર છે, ગાજર ચારવાની બાકી છે અને બીટ હજી એટલા બાકી છે, હજી ત્યાં ત્રણ જ ક્યારા લેવાના. અને ભાઈ આપણે છે ને જુવાર વાવી છે, બરાબર. આ વાડીમાં અહીંયા અહીંયા એટલાકમાં કેટલા ખબર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ક્યારે હે ભાઈ. મેં ગણ્યા આગળ તમારા ભાઈ, મેં તમારા આગળ ત્રેવીસ ચોવીસ કર્યા અને પછી મેં એક પચીસમો એરિયો હાચીને ખરેખર ભાઈ. જો એક અહીંયા આડો છે અને એક વાં હે, બરાબર. ચોવીસ થઈ ગયા હતા ને એક આડો પચીસમાં. અને ભાઈ જુવાર મસ્ત મજાની આપણે નીકળી ગઈ છે. તો તમને બતાવું, જો આ વીઘા એકની જુવાર વાવી છે, બરાબર આપણે. અને આટલું પડું ખાલી છે, એમાં રોગું પાણી પાય ને પછી માથે ખેપા પલટે ખેપા મારી દે તો શું કહેવાય હાલી જાય ને. અને જો આ જીરાની ભૂકી પણ હજી એમનેમ છે. અને જો હજી આ જુવાર ઉગવા માંડી છે, બરાબર. તમને બતાવું આગળ ક્યાં ગઈ જુવાર. આમ જો ભાઈ જુવાર ઉગી ગયો બધી બધી આમ હાયરમાં ઉગી ગઈ, જો આમ બધે બધી જો આમ ઉગી જાય, ઉગવા માંડી છે. અને આ ક્યારામાં ઘાટી જ દેખાય છે. અને ભાઈ હવે હે ને.
વાડીમાં હે. હવે કંઈ બહુ કામ નથી રહ્યું, બરાબર. અને કાલ અમે હોળી રમ્યા હતા, બરાબર. એ બ્લોગ પણ આમાં નાખ્યો હોય, બરાબર. મેં તો જો ઓલા ઘરે રહ્યો ને, ઓલા ઘર ભવ્યાના ઘરે, ત્યાં અમે હોળી રમ્યા હતા, બરાબર. અને હવે આપણે જશે ઘરે, તો ચાલો ઘરે જઈ. અને આજે બપોરે મહેમાન આવે છે. તો ભાઈ આપણે જુવારમાં નવ દસ વાગી ગયા છે અને અટાણે પાણી ચાલુ કરી દીધું છે, બરાબર. અને જો ભાઈ હે ને મસ્ત મજાની આપણે જુવાર પણ દેખાવા માંડી છે પાણીમાં. અને જેટલા પાયા છે ક્યારે હજી તો આમ સુધી અડધે બાકી બાકી છે. અને જો આ બકલા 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 ભાઈ કે શું કહેવાય એને, બકલા કહેવાય કે શું કહેવાય, બકલાની નાન કંઈક કહેવાય ભાઈ. થોડા થોડા બકલા આવી ગયા છે ભાઈ, બકલાની. હા જો ઓલા શું કહેવાય, બગલા બગલા બગલા. અને ભાઈ જો આપણે જુવાર મસ્ત મજાનું પાણી પણ છૂટું આવે છે, જોઈ શકતા હશો તમે. અને જો આમ પાણી કેવું મસ્ત મજાનું આમ વહી આવે પાણી, આમ આવતું હોય ને તો આમ રૂડું લાગે પાણી. મને એમ કે મોરે મોરો પડી જ જવાની છે એકદમ. હેઠ હેઠ ક્યારો પૂગી જાય. અને આંગળી ભાઈ આપણે ક્યારો વાયરો તો બરાબર. અને પાણી પણ ફૂલ એકદમ આવે છે. અને તો હવે છે ને જો આપણે જુવાર છે, બરાબર. હવે આપણે છે ને નાકું વારવાનું કમ્પ્લીટ કરશું, બરાબર. અને તો ભાઈ હે ને હવે હે ને પાણી વારી લીધું ને હવે જમવાનું ટાઈમ થઈ ગયું છે. અને જો ભાઈ આવું આ બધું હે ખાવામાં, તો હાલો ખાઈ લઈ, પછી બપોર ગઈ પાછા પાણી વારવા જાય. આપણી ભેહું વાં હતી, બરાબર, ત્યાં પોહાણ્યું નહીં. તો અટાણે હવે હે ને જો અટાણે હાંજક દેવું થઈ ગયું, બરાબર. અને ભેહું દોવાનું કામ કન્ટિન્યુ હાલે છે. આપણે ભેહું દોઈ લીધી ને જો આપણે મસ્ત મજાનું છે ને વસ્તુ ખાઈ છે, બરાબર. એ તમને બતાવીશ. અને કુટી અહીંયા પડી છે, આપણે બધી ભેહું અહીંયા છે ને બાજુ હોય, જો અહીંથી એટલી ભેહું વાં સુધી બાજુ હોય, બરાબર. અને આપણે જુવારમાં પાણી બધું કમ્પ્લીટલી વળી ગયું, ત્યાં વીડિયો ઉતારવાનું એવું ના આવ્યું. અને ભાઈ જો આપણે છે ને બટકાનું શાકનું ચૂરમું કરી અને જો આ મસ્ત મજાનો પવન આવે છે, ઠંડારા કરે છે. અને ભાઈ મસ્ત મજાની ખાઈ છે, બરાબર, હવા. અને ભેગું ભેગું ચૂરમું ખાતા જાય છે. હાલું હાલો ભાઈ, બાય બાય. ભાઈ આજનો બ્લોગ અહીં કરી, તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બીજા બ્લોગમાં મળશું. બાય બાય બધા મિત્રો, બાય બાય.